સુરત માર્ગ અને મકાન વિભાગની ડીવીજન 2ની ઓફિસમાં લાઇટ અને પંખા ચાલુ, અધિકારીઓ લાપતા. સરકાર દ્વારા વીજળી બચાવોના સૂત્રો લગાવવામાં આવે છે, પરંતુ સુરત વિભાગના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને આ સૂત્રો લાગુ નથી પડતા તેવું અહીંયા સ્પષ્ટીકરણ થઈ રહ્યું છે. અધિકારીઓ ઓફિસમાંથી બહાર નીકળતા પહેલાં પંખો અને લાઇટ બંધ કરવાનું ભૂલી જતા હોય છે કે પછી જાણી જોઈને બેદરકારી કરે છે. જાણી જોઈને બેદરકારી એટલે કહી શકાય કે લાઇટ બિલ પોતાના ગજવામાંથી નથી ભરી પડતું, જનતાના ટેક્સના પૈસામાંથી ભરવામાં આવે છે, જેથી આ અધિકારીઓને એક સ્વિચ બંધ કરવાનો પણ સમય નથી હોતો. એટલા તો કેટલા બીજી છે સુરત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કે લાઇટ અને પંખાની સ્વિચ બંધ કરી નથી શકતા. જો આ આળસુ અધિકારીઓના પગારમાંથી ઉપલા અધિકારીઓ લાઇટ બિલ ભરવામાં આવે તો એમની શાન ઠેકાણે જરૂર લાવી શકાય છે. અમારો આ અહેવાલ કોઈની ટીકા કરવા માટે નથી, પણ જે સત્ય ઘટના છે તે તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અને આ અધિકારીઓએ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે વીજળી બચાવો એના સૂત્રો સરકાર પોતે લગાવતી હોય અને જ્યારે સરકારના મોભીઓ જ આ વસ્તુને ન પાળે ત્યારે શું કહેવું? સુરત માર્ગ અને મકાન વિભાગ માટે આ ખૂબ જ ગંભીરતાની બાબત છે અને આવી ઘણી બધી બાબતો અન્ય અધિકારીઓની કચેરીમાં પણ થતી હોય છે. તો અમારું કહેવું એટલું જ છે કે તમે જ્યારે નીકળો છો ત્યારે સ્વિચ બંધ કરવાનું ન ભૂલો, લાઇટ અને પંખા બંધ કરીને જાઓ, કેમ કે આ જનતાના ટેક્સના પૈસામાંથી આનું બિલ ભરવામાં આવે છે, તમારા ગજવામાંથી પૈસા નથી ભરવામાં આવતા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.